અયોધ્યામાં ભગવાન રામના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને હવે થોડાક જ દિવસ બાકી રહ્યા છે, ત્યારે સમગ્ર દેશ રામમય બની રહ્યું છે અને તેમાં પણ ખાસ કરીને સુરતને પણ રામમય બનવા માટેની તમામ તૈયારીઓ હાલ ચાલી રહી છે. સુરત શહેરમાં 7 મીટરથી લઈને 21 મીટર ઊંચા ભગવાન રામના કાપડના પોસ્ટર બની રહ્યા છે, જે પોસ્ટરો ઊંચી ઊંચી બિલ્ડિંગો અને માર્કેટો, ઇમારતો પર લગાવવામાં આવશે. 500 વર્ષ બાદ રામ મંદિરની કલ્પના હવે સાકાર થવા જઈ રહી છે, ત્યારે આ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ભવ્ય બનાવવા માટે અનેક આયોજનો કરવામાં આવી રહ્યા છે. સુરત શહેરમાં ઠેર ઠેર ભગવાન રામના પોસ્ટર લાગે છે અને સુરત રામમય બને તે માટેની તૈયારીઓ હાલ સુરત ખાતે કરવામાં આવી રહી છે. સુરતમાં એક ડિજિટલ કંપની દ્વારા ભગવાન રામના પોસ્ટર બનાવવામાં આવી રહ્યા છે. આ પોસ્ટરને સુરત શહેરના ઊંચી ઇમારતોના કાપડ માર્કેટો, કોમર્શિયલ બિલ્ડિંગો વગેરેમાં લગાવવામાં આવશે. ભગવાન શ્રી રામમાં બનાવવામાં આવી રહેલા આ પોસ્ટરોમાં પ્રથમ જય શ્રી રામ, ત્યારબાદ રામ મંદિરનું ચિત્ર, ત્યારબાદ ભગવાન રામનો ફોટો અને સૌથી નીચે હનુમાનજીને ચિત્ર બનાવવામાં આવ્યું છે. આ પોસ્ટર 7 મીટરથી લઈને 21 મીટર ઊંચાઈ સુધીના બનાવવામાં આવી રહ્યા છે. કાપડ માર્કેટના વેપારીઓ દ્વારા આ પોસ્ટર બનાવવા માટેનો ઓર્ડર આપવામાં આવ્યો છે. સુરત શહેરની તમામ ટેક્સટાઇલ માર્કેટ ઉપર આ પોસ્ટર લગાવવામાં આવશે. આ ઉપરાંત વિવિધ બિલ્ડિંગોમાં પણ આ પોસ્ટર આપવામાં આવશે. સુરતના કાપડ માર્કેટોની સંસ્થા પોસ્ટર દ્વારા પણ રામ ભગવાનના પોસ્ટરનો ઓર્ડર આપવામાં આવ્યો છે. તેઓ પણ તમામ માર્કેટ ઉપર 7 મીટરથી લઈને 21 મીટર સુધી ઊંચા પોસ્ટર લગાવવાના હોય તેમને પોસ્ટર બનાવવા માટે સંપર્ક કર્યો છે. આ તમામ પોસ્ટરોને પ્રિન્ટિંગ ચાર્જ પણ એક જ રૂપિયો લેવામાં આવતો નથી. કાપડના વેપારીઓ આપી રહ્યા છે અને રાજુભાઈ ફ્રીમાં પ્રિન્ટ કરી આપે છે. કોઈ પણ વ્યક્તિને પોસ્ટર જોતું હોય તો તેઓ રાજુભાઈના સંપર્કથી આ પોસ્ટર મેળવી શકે છે. પોસ્ટર બનાવનાર વેપારીઓ એવું વિચારી રહ્યા છે કે 500 વર્ષ બાદ જ્યારે આ રામ પરત અયોધ્યામાં ફરી રહ્યા છે, ત્યારે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં તો આપણે જઈ શકતા નથી, પરંતુ આપણે નાનું યોગદાન પણ જો આપી શકીએ તો આપને ધન્ય થઈશું. તેવી જ આ વેપારી દ્વારા ભગવાન રામના પોસ્ટર નિઃશુલ્ક છાપીને આપવામાં આવી રહ્યા છે. આ પોસ્ટરની ખાસિયત એ છે કે આ પોસ્ટર લગાવ્યા બાદ તેને ઉતારી લેવામાં આવે અને વોશ કરીને ફરી પાછા ઉપયોગમાં પણ લઈ શકાશે.
આ સાડી બનાવવાનો પ્લાન હતો, પણ સાડી લેડીઝો પહેરે એ અનુકૂળ નહીં લાગ્યું અમને, શરીર પર ઢંકાઈ રહીને આ તે લાગે, એટલે અમે બેનર બનાવવાનું નક્કી કર્યું. ને આમાં મારા સન છે આ પ્રહસ, એના કહેવા મુજબ મેં આમાં ડેવલપિંગ કર્યું ને અમે ફ્રી ઓફ કોસ્ટમાં માર્કેટમાં ને સુરત શહેરમાં જ્યાં જ્યાં એ લોકોની ડિમાન્ડ હોય તો અમે પોસ્ટર અમે પહોંચાડીએ છીએ ને ફ્રી ઓફ એ લોકોને આપીએ છીએ. ને અત્યારે અમને મોટો ઓર્ડર મળ્યો છે, ફોસ્ટા તરફથી મળ્યો છે, કૈલાસ હકીમે અમને ઓર્ડર આપ્યો છે. એ મને કીધું તમારે જેટલા મશીન પર જેટલો માલ લાગતો હોય ને મેક્સિમમ મારો માલ લગાવો ને મારે આ સુરત શહેરમાં 3-4 દિવસની અંદર આખા બેનરથી જગમગાવવું છે. એ હિસાબે એમના કહેવા મુજબ ઓર્ડર મુજબ અમે કામ કર્યું છે ને એમનો ઓર્ડર અત્યારે હાથમાં પ્રિન્ટિંગમાં ચાલુ છે. એ માર્કેટમાં દરેક જગ્યા પર એ લાગશે. ને એકચ્યુઅલી અમે અયોધ્યામાં તો જઈ નથી શકતા, તો આપણે કંઈ ને કંઈ કરીએ એ હિસાબે હંમેશા અમે કાર્યરત રહીએ છીએ આવા બધા કામ માટે. એટલે અમે વિચાર કર્યો આ બેનર થ્રુ આપણે ભક્તિભાવ ઊભો કરીએ.